ઉપસ્થિત ધર્મપરાયણ ભાઈઓ, ભક્તિમતી માતાઓ બહેનો, પરમ કૃપાળુ પરમાત્માની મહતી અનુકંપાથી ભવ્ય ભારત દેશની અંદર દેવતાઓને પણ દુર્લભ એવો આપણને મનુષ્ય જન્મ મળ્યો છે. આ મનુષ્ય જન્મની અંદર પરમાત્માએ આપણને વિશેષ રૂપથી બુદ્ધિ આપી છે, સમજણ આપી છે કે જે બુદ્ધિ દ્વારા આત્મા પરમાત્માના સ્વરૂપને સારી રીતે સમજવામાં આવે તો જીવાત્મા છે એની જે અનેક પ્રકારની ભ્રાંતિઓ છે છૂટી જાય છે, જીવપણું છૂટી જાય છે, એના અંદર શિવપણું આવી જાય છે. વાસ્તવિક સર્વ જીવો શિવ સ્વરૂપ જ છે, પરંતુ કામનાને લઈને સંસારની અંદર પોતાને એકદમ પોતાને નાનો માને છે કે હું જીવ છું, હું કર્તા છું, હું ભોગતા છું. વાસ્તવિક સર્વનો આત્મા છે તો અકર્તા છે, અભોક્તા છે, એમાં કર્તાપણું ભોગતાપણું છે જ નહીં. અને કર્તાપણું ભોગતાપણું ન હોય તો એને કોઈ કર્મ બંધન કરતું નથી. તો કર્મ બંધન થાય છે કોને? તો કર્મ બંધન તો જ્યારે જીવને અહમપણું થાય છે અને પોતાની અંદર કર્તૃત્વપણું ભોક્તૃત્વપણું માની લે છે તો એ કર્મ બંધનમાં બંધાય છે. એટલે કીધું કર્મણા બધ્યતે જંતુ, કે કર્મ દ્વારા જીવ જન્મ મરણના ફેરામાં બંધાઈ જાય છે. પરંતુ ભગવાન આપણને કહે છે કે તમે નિષ્કામ ભાવથી કર્મ કરો, કર્મના ફળની આશા રાખ્યા વગર. કર્મણા બધ્યતે જંતુ, જો બંધાવવું હોય તો કર્મ કરવા અને ન બંધાવવું હોય તો ફળની આશા રાખ્યા વગરના નિષ્કામ ભાવથી કર્મ કરો કે જેનાથી અંતઃકરણની શુદ્ધિ થાય. એટલે ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયમાં છ છ અધ્યાયના વિભાગ કરવામાં આવ્યા કે એમાં છ અધ્યાય છે એની અંદર નિષ્કામ કર્મયોગનું વર્ણન, છ થી બાર સુધી, પછી આઠથી બાર અધ્યાય સુધીમાં ભક્તિ યોગનું વર્ણન અને તેરથી અઢાર અધ્યાય સુધીમાં જ્ઞાનનું વર્ણન. એટલે ત્રણેય ત્રિવેણી સંગમ મતલબ જીવનની અંદર ત્રણ પ્રકારના દોષ છે ને, મળ, વિક્ષેપ અને આવરણ. તો મળ, વિક્ષેપ, આવરણને દૂર કરવા માટે ત્રણ સાધનો જોઈએ. તો અહીંયા ભગવાને ત્રણ સાધનો બતાવ્યા. નિષ્કામ કર્મયોગથી મનની મલિનતા દૂર કરો, ભક્તિ યોગ દ્વારા મનની ચંચળતા દૂર કરો અને આત્મજ્ઞાન દ્વારા તમે પોતાના જીવનની અંદર અજ્ઞાનરૂપી આવરણ છે એને દૂર કરો અને પોતાના સ્વરૂપને જાણી લો કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, વાસ્તવિક તમારું શું સ્વરૂપ છે. આપણે ખાલી સ્થૂળ શરીરને જ જાણીએ છીએ કે હું પટેલ છું, હું સ્ત્રી છું, હું પુરુષ છું, પરંતુ વાસ્તવિક આપણા શાસ્ત્રો કહે છે એ બધાય તો પંચકોશાત્મક શરીરના ધર્મો છે. પાંચ શરીર એટલે પાંચ કોષનું બનેલું જે શરીર છે એની અંદર પુરુષત્વ છે, સ્ત્રી સ્ત્રીતત્વ છે, બધા પ્રકારના બીજા ધર્મો છે. એ બધા ધર્મોથી તમે પર છો, બધાને જાણવાવાળા છો, અવસ્થા ત્રણને પણ જાણવાવાળા છો. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્રણેય અવસ્થામાં શું થઈ રહ્યું છે, શું થયું એ બધું જાણવાવાળો હોય તો કોણ છે? આત્મા છે. તો જ્યાં સુધી આત્માને આપણે જાણતા નથી ત્યાં સુધી આ સંસારની અંદર ચોરાશીના ચક્કરથી છૂટવાનો આરો આવવાનો નથી. જેણે જેણે અનાદિકાળથી ગુરુના શરણે જઈને શાસ્ત્રોની અંદર વિશ્વાસ રાખીને પોતાના સ્વરૂપનું સારું દર્શન કર્યું, એનું મનન કર્યું, એનું નિધિધ્યાસન કરીને દ્રઢ કરી લીધું કે હું આ ત્રણ શરીર નથી અને ત્રણ શરીર મારા નથી. એટલે તો વારંવાર સદગુરુ ભગવાન ઉપદેશ દેતા, ત્રણ દેહથી અળગો રહેજે, જીવન મુક્ત થવાને કાજે, શુદ્ધ બુદ્ધ નિજ રૂપ નિહાળે, અખંડ આનંદ અનુભવતો જા, આવ્યો છે તું આ સંસારે, જન્મ સફળ તું કરતો જા. આવો માનવ જન્મ વારંવાર મળતો નથી. એટલે માનવ શરીર દ્વારા જ આપણે સ્વસ્વરૂપને જાણી શકીએ છીએ અને જન્મ મરણના ચક્રથી છૂટી શકીએ છીએ. તો એના માટે શાસ્ત્રો છે એને શ્રવણ કરો. શાસ્ત્રોની અંદર આપણને સમજાવે છે કે તમારું શું વાસ્તવિક સ્વરૂપ છે. તો આ શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે એ પણ એ જ સમજાવે છે. સર્વશાસ્ત્રના સારરૂપથી બનાવેલું છે. તો એ શું કહે છે? તમે પોતાને આ ત્રણ શરીરથી અલગ સમજો, તમારું વાસ્તવિક સ્વરૂપ તો આત્મા છે. આપણું વાસ્તવિક સ્વરૂપ કયું છે? આત્મા. તો આત્મા કેવો છે? તો કે અજર અમર છે. કેવો છે? ન જાયતે મ્રિયતે વા કદાચિન નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂય અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. એવું સુંદર જ્ઞાન આપે છે કે કોઈનો આત્મા ક્યારેય જન્મતોય નથી અને મરતોય નથી, એવો તમારો આત્મા છે. અને એ કહે છે આત્મા હું જ બનીને તમારા શરીરમાં રહું છું. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. સર્વ પ્રાણીઓની અંદર, જીવાત્માઓની અંદર ભગવાન.
કહે છે હું જ આત્મા રૂપ છે રહેલો છું. જેમ મહાકાશ છે, એ મહાકાશ આખા વિશ્વની અંદર છે ને, એને મહાકાશ કહેવાય. તો મહાકાશ જ બધાય ઘરોની અંદર, બધા ઘડાની અંદર કોણ રહેલું છે? મહાકાશ. મઠની અંદર એટલે ઘરની અંદર રહે એને મઠાકાશ કહેવાય. ઘડાની અંદર રહેલું આકાશ એને ઘટાકાશ કહેવાય. એવી જ રીતે આપણા બધા ભિન્ન ભિન્ન શરીર છે, કોઈ હાથીનું હોય, મનુષ્યનું હોય, કીડીનું હોય કે ગમે તેનું હોય, એની અંદર પરમાત્મા જે વ્યાપક છે એ આત્મા રૂપ છે રહેલા છે. સર્વની અંદર કોણ છે? આત્મા. એ કેવો છે? સચિત અને આનંદ રૂપ છે. તો એ સચિત આનંદ સ્વરૂપને જાણો.